સુરતના ડીંડોલી વિસ્તારમાં આવેલ નવાગામ ખાતે થઈ મોડી રાત્રે હત્યા. વિજય ગવહાને નામક યુવકની કરાઈ કરપીણ હત્યા. મૃતક વિજય બાપુ ગવહાને પણ ગુન્હેગારી ભૂતકાળ ધરાવે છે. ઉધના ભીમનગરના લિસ્ટેડ બુટલેગર કાલુ ઉર્ફે શંકર નિકમની હત્યાનો આરોપી છે મૃતક વિજય ગવહાને. છોકરી બાબતે વિજયની હત્યા થયાનું સૂત્ર દ્વારા માહિતી મળી હોવાના અહેવાલ. સુરતના ડીંડોલી નવાગામ ખાતે આવેલ નંદનવન સ્વસ્તિક રેસિડેન્સી અને ગાયત્રી નગરના રોડ ઉપર શિવશક્તિ જનરલ સ્ટોર્સની સામે થઈ હત્યા. વિજયની હત્યા થયેલના સીસીટીવી વિડીયો પણ સામે આવ્યા છે. બીજી ત્રણ યુવકો દ્વારા કરાઈ વિજય બાપુ ગવહાનેની હત્યા. સુરતની ડિંડોલી પોલીસ હત્યા થયેલ ઘટના સ્થળ પર પહોંચી મૃતક વિજયનો મૃતદેહને પી એમ અર્થે મોકલી હત્યા કરનાર આરોપીઓને પકડી પાડવા ચક્રોગતિમાન કર્યા છે.